વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ VS સોલ્યુશન્સમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ 7 વિષય ગુજરાતી વિષયની અંદર સેમેસ્ટર 2માં જે આપણું 11મું કાવ્ય છે વાગે છે રે વાગે છે, જેના લેખિકા છે ભગવાન શ્રી કૃષ્ણના પરમ ભક્ત મીરાબાઈ. તો એના સૌપ્રથમ આપણે વિકલ્પો જોઈએ. પહેલો, વૃંદાવનના માર્ગમાં શ્રી કૃષ્ણ શાના દાણ માગે છે? તો આવશે દધી એટલે કે દહીંના. બીજો, શ્રી કૃષ્ણના મુખ પર શું બિરાજે છે? તો એની અંદર આવશે ઓપ્શન નંબર એ મોરલી. ત્રીજો, વાગે છે રે વાગે છે આ પદના રચયિતા કોણ છે? Option number D Mirabai. હવે આપણે ખાલી જગ્યા યોગ્ય શબ્દ પસંદ કરી પૂરવાની છે. પહેલો, વૃંદાવનમાં વાગતી મોરલીનો નાદ ખાલી જગ્યામાં ગાજે છે? તો આવશે ગગનમાં ગાજે છે. બીજો, પીળા પીતાંબર ખાલી જગ્યા જામા પીળોને પટકો રાજે છે? તો પીળા પીતાંબર જરકસી જામા. ત્રીજો, કાને તે કુંડળ મસ્તકે મુગટ મુખ પર મોરલી શોભે રે. આગળ ત્રીજો જોઈએ, ઉત્તર એક એક વાક્યની અંદર લખવાનો છે. પહેલો, આકાશમાં શાનો અવાજ ગાજી રહ્યો છે? તો શ્રી કૃષ્ણએ વગાડેલી મોરલીનો અવાજ આકાશમાં ગાજી રહ્યો છે. બીજો છે, વૃંદાવનમાં શું રચાયું છે? તો વૃંદાવનમાં રાસ રચાયો છે. ત્રીજો, વૃંદાવનની કુંજ ગલીમાં શ્રી કૃષ્ણ શું કરે છે? તો વૃંદાવનની કુંજ ગલીમાં શ્રી કૃષ્ણ થનક થનક થઈ નાચે છે. ચોથો, મીરાબાઈ કોના ગુણ ગાવાનું કહે છે? તો મીરાબાઈ ગિરિધર એટલે કે શ્રી કૃષ્ણ પ્રભુના ગુણ ગાવાનું કહે છે. પાંચમો, શ્રી કૃષ્ણના દર્શનથી શું લાભ થાય છે? તો શ્રી કૃષ્ણના દર્શનથી આપણા સર્વ દુઃખો ભાગે છે. ચોથો જોઈએ, નીચેના પ્રશ્નના ઉત્તર 2-3 વાક્યમાં લખો. એમાં છે કે શ્રી કૃષ્ણ વૃંદાવનને રસ્તે જનાર પાસે શા માટે દાણ માગે છે? તો શ્રી કૃષ્ણ વનરાવનને રસ્તે જનાર ગોપીઓ પાસેથી દહીંના દાણ માગે છે, કારણ કે ગોપીઓ દહીં અને માખણ પોતાના બાળકોને ખવડાવતી નથી અને તેને મથુરાના બજારમાં જઈને વેચી આવે છે. પાંચમો, નીચેના પ્રશ્નના ઉત્તર 4-5 વાક્યમાં લખો કે આ કાવ્યમાં સાની સાની વાત કરવામાં આવી છે? તો આ કાવ્યમાં વૃંદાવનમાં શ્રી કૃષ્ણે વગાડેલી વાંસળીનો અવાજ ગગનમાં ગાજે છે તેની, વૃંદાવનના માર્ગે જતા શ્રી કૃષ્ણ દહીંનો કર માગે છે તેની, વૃંદાવનમાં રાસ રચાયો છે તેની, શ્રી કૃષ્ણએ પહેરેલા પીતાંબર, જરકસી જામા, પીળા પટકાની, શ્રી કૃષ્ણના કાનમાં કુંડળ, મસ્તકે મુગટ, મુખ પર મુરલી બિરાજે છે તેની વાત કરવામાં આવી છે. છઠ્ઠો છે, કાવ્યના આધારે વર્ણન કરો વનરાવન અથવા વૃંદાવન. તો જોઈએ, વનરાવન એટલે શ્રી કૃષ્ણની વિચરણ ભૂમિ. આ વનરાવનમાં શ્રી કૃષ્ણ ભગવાનને બાળ લીલાઓ કરી. આ વનરાવનને સ્વર્ગ કરતાં પણ અધિક પૃથ્વીની કીર્તિને વધારી છે, કેમ કે શ્રી કૃષ્ણના ચરણાવિત ફરવાથી આ ભૂમિ મિત્રો જે છે એ સ્વર્ગથી પણ મહાન થઈ ગઈ છે. બીજો છે શ્રી કૃષ્ણનો પહેરવેશ અને શણગાર. તો શ્રી કૃષ્ણએ પીળા પીતાંબર પહેર્યા છે, જરકસી જામા અને પીળો પટકો પહેર્યો છે.
તેમને કાને કુંડળ, મસ્તકે મુગટ પહેર્યો છે અને તેમના મુખ ઉપર મોરલી બિરાજે છે. સાતમો, કવિતા મુજબ નજીકના અર્થ ધારો અને એની સામે રાઈટ કરો. પહેલો છે નાદ તો થશે અવાજ, માર્ગ તો થશે રસ્તો, દાણ તો થશે પૈસા, વેરણ તો થશે વેરી. હવે છે કે કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી વાક્ય પૂર્ણ કરો. તેમાં આવશે ખેતરમાં જવાનો માર્ગ ઉબડ ખાબડ છે. બીજો, કાનુડો કસબી કપડાં પહેરે છે. ત્રીજો, મને ઢોલક કરતાં ખંજરીનો નાદ વધુ ગમે છે. ચોથો, ભગવાનના દર્શન કરવાથી 71 પેઢીઓ તરી જાય છે. આગળ છે ઉદાહરણ પ્રમાણે બીજા શબ્દોની યાદી બનાવો. ગદાને ધારણ કરનાર તો ગદાધર, ગિરિને ધારણ કરનાર તો ગિરિધર, ધનુષ્યને ધારણ કરનાર તો ધનુર્ધર, બંસીને ધારણ કરનાર તો આવશે બંસીધર. દસમો, સંવાદ વાંચો અને આપેલા પ્રશ્નો માટે સાચો વિકલ્પ પસંદ કરી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે બોક્સમાં લખો. તો સંવાદ તમારે વાંચવાનો છે અને જોઈએ તો શાળાએ જવાનું મોડું થશે એમ પાર્થ શા માટે કહે છે? એમાં આવશે ઓપ્શન નંબર અ કે નેહા પડી જવાથી. બીજો, અક્ષયે નેહાના ઘરે સમાચાર આપવાનું કહ્યું કારણ કે, તેમાં આવશે બ કે નેહાની ઈજાની જાણ ઘરના લોકોને કરવી જરૂરી છે. ત્રીજો છે પાર્થની જગ્યાએ તમે હોત તો શું કરો? તેની અંદર આવશે અ અક્ષયની વાત સાંભળું. હવે છે જોડણી સુધારીને લખો. તેમાં છે વૃંદાવન, મોરલી, દધી, પિતાંબરને ગિરિધર. હવે છે શબ્દોના સમાનાર્થી આપો બે બે. વન તો થશે જંગલ અને અરણ્ય, માર્ગ તો થશે રસ્તો અને પંથ, દાણ તો થશે કર અને જકાત, મંડળ તો ટોરું અને સંઘ, મુખ તો થશે મુખ અને મોં અને ચહેરો. હવે છે શબ્દ સમૂહ માટે એક શબ્દ. તુલસીનું પ્રાચીન વન તો એને મિત્રો કહેવાય વૃંદાવન. મોટા ઘેરવાળો એક જાતનો અંગરખો તો થશે જામો. ત્રીજો, લટા મંડપમાંની જવા આવવાની સાંકડી શેરી તો થશે કુંજગલી. ચોથો, ગીરીને ધારણ કરનાર તો થશે ગિરિધર. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 7 વિષય ગુજરાતી વિષયની અંદર કાવ્ય નંબર 1 જે છે વાગે છે રે વાગે છે, 11મું ચેપ્ટર કહી શકાય આમ તો, તેનું સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો અને ધોરણ 7ના આવા જ બીજા વિડીયો જોવા માટે ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું નેક્સ્ટ ધોરણ 7ના બીજા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. ભારત માતા કી જય.